જય શ્રી કૃષ્ણ મિત્રો, જર્મનીમાં આપણને બધાને Radio અને ટીવીના ફી વિશેની જાણકારી તો જરૂરથી હશે, કારણ કે સિટી રજિસ્ટ્રેશન કરાવ્યા પછીને એક વીકથી લઈને બે મહિનાના ટાઈમ સુધીમાં આપણા ઘરે એક લેટર આવતો હોય છે કે હવેથી દર મહિને અઢાર પોઈન્ટ છત્રીસ યુરો આપણે Radio અને TV માટે ભરવાના રહેશે. પરંતુ શું આપણને ખબર છે આ ફી આપણે શું કરવા ચૂકવવી પડે છે, તેનો ઉપયોગ કેવી રીતે થાય છે, અથવા તો આમાંથી કોને કોને છૂટ મળી શકે છે? એકચ્યુઅલી જોવા જઈએ તો વાત એવી છે કે જર્મનીમાં ARD, ZDF અને Deutschlandradio જેવા મોટા મીડિયા ચેનલો છે, જે દેશભરમાં સાચી માહિતી અને ન્યૂઝ બધા સુધી પહોંચાડે છે. પરંતુ આપણે જે અઢાર પોઈન્ટ છત્રીસ યુરો પે કરીએ છીએ એમાંથી બાર પોઈન્ટ અઠ્યોતેર યુરો એઆરડીને મળે છે, ચાર પોઈન્ટ ઓગણસિત્તેર યુરો ઝેડએફને મળે છે અને ઓલમોસ્ટ અડધો યુરો જેવો એમાઉન્ટ દર મહિને ડોઇચલેન્ડ રેડિયોને મળે છે અને બાકીના જે પાંત્રીસ સેન્ટ જેવા વધે છે એ રિજનલ મીડિયા ચેનલ્સ માટે. હવે આપણને એમ થાય કે હું TV નથી જોતો કે Radio નથી સાંભળતો તો મારે શું કરવા આ ફી ભરવી પડે છે? એકચ્યુઅલી આ જે ટેલિવિઝન જે ચેનલો છે એ લોકો સુધી માહિતી અને સમાચાર પહોંચે એ માટે બનાવવામાં આવી છે અને એ કોઈ પ્રાઇવેટ નથી, એ પબ્લિક જાહેર ચેનલો છે. આ મામલે કાયદો પણ કહે છે બધાને યોગ્ય જાણકારી મળવી જોઈએ, જેથી દરેક વ્યક્તિ પોતાનું મત બનાવી શકે અને પોતાના વિચારો પોતાની રીતે રજૂઆત કરી શકે, નહીં કે કોઈના બોલ્યા પર. જેમ એઆરડીમાં અનેક ન્યૂઝ ચેનલો, ઝેડએફમાં અલગ અલગ વિષયોને આવરી લેવામાં આવેલા છે, તેમ તેમ ડોઇચલેન્ડ રેડિયોમાં પણ રેડિયોના માધ્યમથી માહિતીનું પ્રસારણ થાય છે. આ ઉપરાંત ઘણા બધા પ્રાદેશિક પ્રસારણ સ્ટેશનો પણ આઈઆરડી જેવા મોટા મીડિયા ચેનલો સાથે કામ કરે છે અને એ વિસ્તારના સમાચાર, મનોરંજન અને સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસારણ કરે છે અને લોકો સુધી પહોંચાડે છે. જેમ કે આપણે સાઉથ વેસ્ટ રૂન્ડફુંક જોઈએ કે જે બાડન વુર્ટમબર્ગમાં સારો રોલ ભજવે છે કે નહીં. આ મીડિયા ચેનલના ફંડિંગ માટે દરેક ઘરમાંથી દર મહિને અઢાર પોઈન્ટ છત્રીસ યુરો લેવામાં આવે છે. કેટલાક લોકોને ડિસ્કાઉન્ટ પણ મળે છે. ઘણી કેટેગરીના લોકો માટે જો છૂટ પણ આપવામાં આવેલી છે. જો તમે સામાજિક લાભો મેળવો છો, વિકલાંગતા ધરાવો છો અથવા તો બાફયોગ સાથે અભ્યાસ કરી રહ્યા છો તો તમે અરજી કરી શકો છો અને સબમિશન માટે જરૂરી ફોર્મ અને એના માટેના પ્રૂફ આપીને તમે કદાચ ઘટાડેલ દર બી મેળવી શકો છો અથવા તો સંપૂર્ણપણે છૂટ મેળવી શકો છો. હવે જોઈએ જર્મનીમાં બે હજાર ચોવીસમાં Radio અને ટેલિવિઝન માટે કેટલો ફંડ ભેગો થયો હતો. એના માટે એક યારસબેરિશ્ટ કે જે રૂન્ડફુંક બાયટ્રાગની વેબસાઇટ પર બી મૂકવામાં આવેલો છે ઓફિશિયલી, એ એ પ્રમાણે જોવા જઈએ તો સાડા ચાર કરોડ ઘરો, ફ્લેટ્સ અને રહેવાનો સાથે મળીને લાસ્ટ યર આ બેટ્રાક એટલે કે એમાઉન્ટ ચૂકવવામાં આવી હતી. જે ગણતરી કરીએ તો દર મહિને અરાઉન્ડ સિત્તેર કરોડ યુરોનો બાયટ્રાક એટલે કે એમાઉન્ટ આપણે બધા ભેગા થઈને રૂન્ડફુંક સર્વિસ માટે ચૂકવીએ છીએ, કે જે આખા વર્ષનો આપણે ભેગો કરીએ તો આઠસો કરોડ યુરો એક વર્ષનો એમાઉન્ટ થાય છે. ટીપે ટીપે સરોવર ભરાય, પણ અહીંયા તો આઠસો કરોડ યુરો ભરાઈ ગયા. એટલે આ આંકડો કોઈ નાનો નથી. આપણે બધાને આની ઇમ્પોર્ટન્સ થવી જોઈએ કે જે સર્વિસ અથવા જે મીડિયા ચેનલ જે એનો લાભ મળે છે એમાંથી આપણે કદાચ આપણા લાયક કોઈ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન હોય તો આપણે કદાચ ગેધર કરવી જોઈએ. કોઈ જર્મન લેંગ્વેજ શીખતા હોય તો એમાં બહુ બધી સારી રીતની એવી ડોક્યુમેન્ટરી આપવામાં આવેલી છે કે જે ઇન્ટરેસ્ટિંગ હોય છે એનાથી, કારણ કે કન્ટેન્ટ બી સારા હોય છે, હાઈ ક્વોલિટીમાં આપવામાં આવેલા હોય છે અને એડવર્ટાઇઝમેન્ટ વગર પ્રસારણ કરવામાં આવે છે. અને કિડ્સ માટે બી ઘણી બધી ચેનલ્સ આપેલી છે, જેમ કે કીકા છે, પછી કોઈ કાર્ટૂન્સ માટેની ઘણી બધી ચેનલ્સ ઝેડએફ, એઆરડી પર અવેલેબલ જોવા મળે છે. અને ઘણી વખત જ્યારે ફૂટબોલની મેચ આપણે જોવી હોય તો કોઈ પ્રકારની એક્સ્ટ્રા ચેનલ પર જયા વગર આપણને ઝેડએફ અને એઆરડી પર લાઈવ ફૂટબોલની મેચ બી આપણે જોઈ શકીએ છીએ. હવે જો તમને તમારે રેડિયો ફી વિશે વધારે જાણવું હોય કે પછી કોઈ પ્રશ્ન હોય તો સૌથી સહેલામાં સહેલો રસ્તો એ છે કે આપણે Rundfunk Beitrag dot de website પર જઈએ, ત્યાં લાઇટ સ્પ્રાખમાં બી બધું એક્સપ્લેન કરવામાં આવેલું છે. અથવા તો કોઈ બીજી પ્રકારની ક્વેરી માટે I think આપણે ડાયરેક્ટ હેલ્પલાઇન નંબર પણ બી કોન્ટેક્ટ કરી શકીએ છીએ.